ભવાની, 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 જો યમરાજ જો, મારી મરવાની ચિંતામાં ને ચિંતામાં મારા ઘરવાળાની હાલત જો. ભવાની, ભવાની, તું રડીશ નહીં. હું 13મા સુધી તો તારી સાથે જ છું મારી ભવાની, આ ઘરમાં જ છું.
ભૈલું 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 ભૈલું, તે તો ભારે કરી.
ભવાની, તું મને જોઈ શકે છે, સાંભળી શકે છે?
ભૈલું, તું અમને ત્રણેયને એકલા મૂકીને ક્યાં ચાલ્યો ગયો? હવે હવે અમે તારા વગર કેમ ના જીવી શકીએ? હે ભગવાન, ઉપર ઉઠાવી લે, ઉપર ઉઠાવી લે હવે તું.
એટલે કોને ઉપર ઉઠાવી લે?
આપણને ત્રણેયને ઉપર ઉઠાવી લે.
હા ભગવાન, લઈ લે આ લોકોને. આમ પણ આ ત્રણ ત્રણ જણા કોઈ કામના નથી.
ના ના, આવે
શું ઉપર ઉઠાવી લે? હજુ તો મારે લગ્ન કરવાના બાકી છે.
હો તારી માની, અહીંયા હું મરી ગયો છું અને આને એની પરણવાની પડી છે. બોલો.
અરે મોટે, શું થયું? અરે મોટે, એ મોટે, આ મોટે શું થયું? એ મોટી શાંત થા. એ મોટી ચૂપ. ભાઈ રડ ના કર. હવે આ એક મોટો ગયો ને તો કઈ નહીં, આપણે બીજો મોટો લાવીશું.
સાલો કેટલા વાહિયાત ઉદાહરણ આપે છે. આ મારી જગ્યા પર આને લઈ લીધો હોત ને તો સારું થાત.
અરે મોટી, આ મોટી તો ચૂપ થા ને યાર. ના મોટી, તું શાંત થા ને બાપા. તને કીધું ને, તું ચિંતા ના કર. આપણે આનાથી પણ જોરદાર કડકડતી નોટ જેવો બીજો મોટો લાવીશું.
હા, એકદમ મસ્ત, તું જો ખાલી.
નાલાયકો, આ તમને તમારા મોટા ગયા તો કઈ ફરક જ નથી પડતો.
કઈથી પડે? આ નસીબ તો જો, 5 કરોડની લોટરી લાગી અને પોતે ફોટો ફ્રેમમાં લાગી ગયા.
એ જ ને, આને ગયા તો ગયા, ટિકિટ ક્યાં મૂકી છે એ કીધા વગર જ ગયા.
સારું કહ્યું.
હા, એ વાત તો તમારી સાચી. આ કમસે કમ લોટરી ટિકિટ ક્યાં મૂકી છે એ કહીને ગયા હોત ને તો આપણે સુખેથી તો જીવતા.
આ તો મારી બેટી મર્યા પછી પણ વગવે છે.
દી, તમે એમના કપડાં ચેક કર્યા કે નહીં?
હાલી, એમાંથી તો ખાલી ખર્ચાના બિલો જ નીકળ્યા.
અને મોટે, તેમનું પાકીટ ચેક કર્યો?
હા. હા ગગા, એમાંથી તો ખાલી છે ને 110 રૂપિયા નીકળ્યા. હે ભગવાન, હવે આ ઘરનું લાઇટ બિલ, મોબાઈલ રિચાર્જના ખર્ચા, બ્યુટી પાર્લરના ખર્ચા, આ રાશન પાણીના ખર્ચા ને ઉપરથી આ તમારા બેના ખર્ચા. હે ભગવાન, આ બધું કેમનું પૂરું થશે હવે?
દી, તમે જીજુનું બેંક અકાઉન્ટ ચેક કર્યું કે નહીં?
હાલી, એમાંથી તો ખાલી છે ને 39 રૂપિયા નીકળ્યા.
લુખ્ખો.
તું લુખો.
ગગા, તાર મોટાને ગમે તેમ ના બોલીશ. એ જેવા હતા ને એવા, પણ આપણા હતા.
યાર, હવે આ લોટરીની ટિકિટ ક્યાં શોધીશું?
આપણે છે ને એક કામ કરીએ, આપણે ઘરના ખૂણે ખૂણે ચેક કરી લઈએ, કદાચ મળી જાય. કિરણ, તું એક કામ કર, મોટાના બૂટમાં જો, કદાચ મોજામાં મૂકી હોય તો. અને મોટી, તું રસોડામાં જઈને છે ને ચોખાના ડબ્બા ફંફોરી કાઢ, કદાચ એમાંથી નીકળી જાય. ત્યાં લગીને હું છે ને સંડાસ જતા આવું.
હા, હે
હે?
એટલે કદાચ બીડી ફૂંકતા ફૂંકતા મોટા લોટરીની ટિકિટ બહારીની ઉપર મૂકી હોય તો.
હા, એ વાત ખરી એની. હા, પણ હા, આ લોટરીની ટિકિટ તો છે ને શોધવી જ પડશે, નહીં તો ઉધારિયાઓ આ રૂપિયા માટે આપણો જીવ ખાઈ જશે. ચાલો ચાલો, લોટરીની ટિકિટ શોધીએ, ચાલો.
હા ચાલો ચાલો.
હા, ચલો ચલો.
હા હા, જાઓ શોધો શોધો લોટરીની ટિકિટ. હું પણ જોઉં છું કે તમને લોટરીની ટિકિટ કેવી રીતે મળે છે. ને લોટરીની ટિકિટ મળશે તો તમારા નસીબ ખુલશે ને, મતલબી લોકો.
લાગી, એ ભાઈલું લાગી, એ ભાઈલું લાગી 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 લાગી.
એ શું લાગી? સંડાસ લાગી?
એ નાના, હવે લોટરી લાગી. ઓ મારા હીરો, એ મારો દોસ્ત, જો જો જો, આ પેપરમાં તારા લેખ લખાઈ ગયા છે. અરે ક્યાં છે મારો દોસ્ત?
અલા આ રહ્યો જો, આ ફોટો ફ્રેમમાં મંજીરા વગાડું છું જો.
અરે તું તો ખરેખર કરોડપતિ બની ગયો ને. એ ભાઈલું બરાબર.
ઓ ભાઈ, કોણ છો તમે? ને મારા ઘરમાં આવીને બૂમો શાની પાડો છો?
હું ટેક્સી.
હે, મારે નથી જોઈતી ટેક્સી. આ તમારા બેમાંથી કોઈ મંગાવી છે ટેક્સી?
ના ના.
ના ના.
હા,
અરે મારું નામ ટેક્સી છે અને હું ભાઈલુનો ખાસ ફ્રેન્ડ છું, ખાસમ ખાસ.
તો હોર્ન વગાડો.
બોમ બોમ.
ના ના, એટલે એમ કહું છું, બોલો શું કહો છો?
અરે તમારા લોકોનો તો નસીબ જ ખુલી ગયા ને, હે? સાથે સાથે મારા પણ. તમે લોકો કરોડપતિ બની ગયા છો, કરોડપતિ. તો મોડું મીઠું કરાવો.
કેમ નહીં કરાવીને મોડું મીઠું? ગગા, જા રસોડામાં 2 ચમચા ભરીને મીઠું લઈ આવજા.
હા મોટી.
ના ના, હવે ચાલશે.
હા મોટી. તો પછી વેલણ લાવો.
એક ગ્લાસ પાણી લાવો ખાલી.
હા લાવું લાવું ખાલી.
અરે પહેલું દેખાતો નથી, ક્યાં ગયો હે?
કેમ, તમારે શું કામ છે?
આ બેંકમાં પૈસા લેવા ગયો છે, હે ને? હે ને?
અલા આ રહ્યો, મંજીરા વગાડું છું જો પાછળ.
બોલો, ક્યાં ગયો ભાઈલું?
અલા ભાઈ, તમારે શું કામ છે?
અરે તમને કશું કીધું જ નથી ભાઈલું મારા વિશે.
દી, અહીંયા શું બોલી રહ્યો છે?
શું છે? અલી, એ તો પૂછી રહી છું હવે કે શું કીધું નથી ભૈલુએ મને તમારા વિશે?
અરે તમારા લોકોના તો નસીબ ખુલી ગયા છે, કારણ કે શું છે, મારે ભૈલું પાસેથી 5 લાખ રૂપિયા લેવાના છે.
હે, 5 લાખ?
હા હા, જે મેં કોરોના ટાઈમથી લઈને અત્યાર સુધીમાં થોડા થોડા કરીને 2,75,000 ઉછીના આપ્યા હતા ને 2,25,000 એનું વ્યાજ થયાના 5 લાખ. લાવો.
દી, હા તો ઉઘરાણી ચાલુ.
જો ભાઈ, આ વિશે ભૈલુએ મને કઈ જાણ નથી કરી. હા,
લો જાણ કરો, ભૈલુને ફોન કરો ને કહો કે હું આવ્યો છું.
લા પાણી પીવો.
Thank you. અરે આ તો ખાલી છે.
તો તમે તો કીધેલો કે એક ગ્લાસ પાણી લાવજે ખાલી.
તમારું નામ શું?
ગગો.
ભૈલુનો સાડો.
કેમ ના ગમ્યો?
ના ના, પરફેક્ટ નામ છે. લો ગ્લાસ અને કરો ભૈલુને ફોન.
તમે જ કરો, મારા બેલેન્સ નથી.
હા, અને તમારે રૂપિયા જોઈએ છે ને, તમે કોલ કરી લો.
હા હા, હવે હું જ કરું છું ભૈલુને ફોન.
The number you are calling is currently switched off.
Phone બંધ. તમે લોકો સાચું કહો, ક્યાં છે? મને મારા પૈસા મળશે કે નહીં?
નહીં મળે,
કેમ?
કારણ કે હવે નથી.
અરે ક્યાં ગયો?
આ રહ્યો છો ફોટો ફ્રેમમાં, મંજીરા વગાડું છું.
અચ્છા, લોટરી લાગતા જ તમારા લોકોનો ત્રાસ સહન ના કરવો પડે એટલે ઘર છોડીને ભાગી ગયો, હે ને? હે ને?
અલા ભાગી નથી ગયો, ઉપર ગયો.
ગગ્ગો ઉપર ગયો છે તો બોમ પાડીને નીચે બોલાવી લો ને. ગગ્ગો તો ગગ્ગો જ રહ્યો. એ ભાઈલું નીચે આવ, નીચે. એ ભાઈલું.
અરે ચૂપ! ઉપર એટલે અગાસીમાં નહીં, ભગવાનના ઘેર.
એટલે મરી ગયો?
હા, જુઓ આ તમારી દીવાલ પાછળનો ફોટો.
ભાઈલું મરી ગયો?
હા મારા દોસ્ત, હું સાચે મરી ગયો છું.
અરે મારા દોસ્ત, તે આ શું કર્યું? તું કેમ મરી ગયો?
મંજીરા વગાડું છું જો.
અરે પણ ક્યારે?
પરમ દિવસે છે ને યમરાજ આવીને લઈ ગયો.
તને કેવી રીતે ખબર?
અમે બધાએ છે ને અમારી સગી આંખોએ જોયું હતું.
હે, યમરાજ કેવો દેખાતો હતો કેતો જરા.
મેં જોયો છે. કહું
અરે ભાઈ, એમાં એવું છે કે આ ભૈલુને છે ને એટેક આવ્યો.
અલી દી દી શું થયું દી?
આ મોટી ગઈ, આ મોટી,
અલા જીવું છું એટલે એમ કહું છું કે ભૈલુને એટેક આવ્યો ને આવી રીતના ગબડી ગયો, એ અમે જોયું એમ કે છે.
અચાનક જતો રહ્યો, મને કીધું પણ ના.
કેમ? અલા તને કહ્યું હોત તો તું મારી જોડે આવવાનો હતો.
મેં એવું કહું છું, તમે એક કામ કરો, તમે જ ઉપર જઈને મારા મોટાને પૂછ્યા કે મને લીધા કીધા વગર કેમ ગયો?
તું જઈને પૂછી આવ. સાલું, અત્યારે જીજાને હેલ્પ કરી એમાં હું ફસાઈ ગયો.
કેમ, કેવી રીતે?
અરે મેં ભૈલુને ઉછીના રૂપિયા આપ્યા હતા, એ વાત એને તમને તો કરી જ નહીં હોય, એટલે તમે લોકો તો હાથ મૂકો જ નહીં ને.
મૂકીએ ને, તમે અમને રૂપિયા લો ને તો અમે હાથ મૂકીએ.
અરે હું રૂપિયા આપવાની નહીં, લેવાની વાત કરું છું.
<laughs> તો અમે રૂપિયા લીધા જ નથી તો આપીએ શું કામ?
આ તો મગરના મોઢામાંથી માંસ કઢાવવા જેવી વાત છે.
ને આજે છે ને હું તમારી પત્નીને જઈને કહું કે તમારા પતિને મેં 5 લાખ રૂપિયા ઉછીને આપ્યા છે, તો શું તમારી પત્ની માનશે?
એ તો ના જ માને.
તો અમે કેમ માનીએ? જીજુ એ તો અમને આ વિશે કંઈ કીધું જ નથી.
ને તમારી પાસે કોઈ પ્રૂફ છે?
અરે તંબુરો છે.
આ તો હવે ઘરે જઈને તું તંબુ રોજ વગાડ.
મેં તો બધો વ્યવહાર રોકડામાં કર્યો હતો.
હા, તો રોકડા જોઈતા હોય ને તો ભૈલું પાસેથી ઉપર જઈને લઈ લો, જાઓ.
ઉભા રહો દી, હું હમણાં જ અંદર જઈને તલવાર લઈ આવું છું.
હા જા, જલ્દી જા ફટાફટ. આજે તો છે ને અમને વધારે જ નાખીએ. જા.
અરે ઉભા રહો યાર, ઉભા રહો, ઉભા રહો યાર. તમે કેટલું જલ્દી જલ્દી ચાલો છો, આ તમારી કેળો રહી જશે. અને તમે શું પધેરી દઈએ? હું તો કઈ નારિયેલ છું? બહુ ખતરનાક લોકો છે.
શું?
તમારા લોકોનો આ વ્યવહાર ખોટો છે એમ કહું છું.
તો તમારે પણ અમારી સામે સાચો વ્યવહાર રાખવો તો ને. શું?
મુજ ગરીબને તમે મારા 5 લાખ રૂપિયા આપી દો તો સારું. વિનંતી કરું છું પ્રેમથી, દિલથી.
આપી દે ભવાની, આપી દે.
શું કંકોડ આપી દે? અહીંયા છે ને અમને 5 કરોડની લોટરી ટિકિટ નથી મળતી ને તમને તમારા 5 લાખની પડી છે.
શું ટિકિટ નથી મળતી?
હા.
અરે તો મેં મારા હાથે આપીને ગયો છું.
હે?
હે?
પણ ક્યારે?
અરે પરમ દિવસે રાત્રે. જુઓ, લોટરી નંબર HBJK 57577575 મારા હાથે આપી છે, અને દારૂની અડધી બોટલ પણ.
હે, તો એ તમે લાયા તા?
હા, એ પડી હોય ને તે પણ પાછી આપી દો.
આ નહીં મળે, કારણ કે છે ને અમે લોકો પી ગયા.
કેમ?
એક છૂટો લાફો મારવાનું મન થાય છે દારૂડિયાને.
પહેલું તો કહેતો હતો કે તમે બધા તો ભગત છો.
હવે એ તો ખાલી ખાલી કહેવાનું, બાકી પીવાનું તો ખરું જ ને.
સારું સારું, પીવો પીવો, પણ જુઓ લોટરી ટિકિટ છે ને ઘરમાં જ ક્યાંક હશે. તમે સાચા મનથી શોધો, તમને મળી જશે. અને જુઓ, જેવી મળે ને એવા મારા 5 લાખ આપી દો તો તમારા જ્યાં ભગવાનના માણસ કોઈ નહીં.
શેતાનના માણસો છે.
બોલો, કઈ જાવ છે?
અલા ભાઈ, મારે કાંઈ નથી જવું, પણ હું એમ કહું છું કે તમારા જેવા હજી કેટલા છે જેની પાસે ત્યાં ભૈલું એ ઉધાર્યું કર્યું છે?
એની મને નથી ખબર, પણ હું તો છું એ મને ખબર છે.
સારું સારું, તમે જાઓ. આ 5 કરોડની લોટરી ટિકિટ મળશે ને તો તમને તમારા 5 લાખ મળી જશે. જાઓ.
હે, સાચે?
મને નથી લાગતું.
તો હું ક્યારે આવું?
2 દિવસ પછી.
કેમ કાલે ના આવું?
એક કામ કરો, હવે આયા છો ને તો રોકાઈ જાઓ, અને ટિકિટ મળે ને તો 5 લાખ જેટલી ફાડીને લેતા જજો.
જમવાનું શું જમશો બોલો?
હવે આવ્યો છે તો ભાઈ જમીને જ જા ને, કારણ કે તારે તો ઘરે જઈને તારા બૈરાનો માર જ ખાવાનો છે.
તમે પણ શું શરમમાં નાખો છો?
કારણ કે છે ને બીજે કશે નખાય એવા નથી એટલે.
અને કચરાની ગાડી પણ સવારે 7 વાગે આવે છે.
ના ના, હવે ચાલશે. હું 3 દિવસ પછી આવીશ મારા 5 લાખ લેવા. એ ભાઈલો,
શું છે?
તે તો બારે કરી મારા 5 લાખ.
હે ભગવાન, ગયો બાપા, સારું થયું. પણ મને લાગે છે કે આ ભૈલું પણ છે ને બીજું દેવું બાકી જશે. બિલકુલ એના બાપ પર ગયો છે.
જો મારા બાપાને તો કશું વચ્ચે બોલતી જ ના.
નહીં તો છે ને એની મા પર ગયો હશે.
તું તારું જો.
આ સારું છે કે હું મારા મા બાપ પર નથી ગઈ.
તારી માને મારા જય શ્રી કૃષ્ણ કે છે એમ કહું છું લી.
શું બોલ્યો? અલા ગગલા, આમ આંખો ફાડી ફાડી શું જોવે છે?
પણ તું શું બબડ બબડ કરે છે? આ ગઈલો પાછો આવતો હશે કઈ?
હા, અને દી, હવે બબડવાનો કોઈ ફાયદો નથી.
હા.
એના કરતા લોટરીની ટિકિટ શોધો. એક વાર લોટરીની ટિકિટ મળી ગઈ ને પછી આપણી લાઈફ સેટ.
હા, લોટરીની ટિકિટ તો શોધવી જ પડશે. પછી આપણે રોડપતિમાંથી કરોડપતિ બની
કરોડપતિ.
કરોડપતિ.
જઈશું.
તો ચાલો ચાલો શોધીએ લોટરીની ટિકિટ અને બની જઈએ કરોડપતિ.
ચાલો ચાલો.
ચલો
ચાલો ચાલો.
હા હા, જાઓ જાઓ.
ચલો ચલો ચલો.
તમને લોટરીની ટિકિટ મળશે તો તમે કરોડપતિ બનશો ને. અને હું પણ જોઉં છું કે તમને લોટરીની ટિકિટ કેવી રીતે મળે છે તે. <laughs>